Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સોળ એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાત હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને ભાલ બંનેની થઈને. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના બજાર ભાવ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર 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 મહાવીરભાઈ સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ઓગણત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પંદર વન પચાસ કરો ભાઈ એમાં નીલકંઠ.
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
અવધમાં સહી કરે દર્શન લીધે જાય છે.
ચૌદસો
મેં ક્યાં એક લીધું.
કાલ તમે નો આવ્યો.
થઈ ગયું પાણી વાર
પંચો સોતેર ઇતોતેર સિત્તોતેર.
કેટલા ને?
ઓમ નમો નારાયણ બાપુ.
નમો નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ. કેટલા ને ભાઈ?
ચૌદસો ઇતોતેર બાપુ, સિત્તોતેર કરો ભાઈ અર્જન.
જવા દ્યો. આવું કેમ તું એલા હું આ તું કરવા મળ્યો?
ચૌદસો ને સત્યોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અમર.
બાપુ એનો ક્યાંય તારી કોને નો કીધો.
ખબર તો તમને નહીં ખબર, ખબર જ હોય. અને એવું રૂપિયા હાલો મહાવીરભાઈ.
હું હતો નહીં કાંઈ. જય સોમનાથ, જય
એસી આવો દો.
પચાસ હાય
એસી ખરા બાપુ. હા, એસી ખરા એમ
ખરા થઈ ગયા.
એસી જાય મહાવીરભાઈ એકાશી દર્શન એકાશી.
હજળ રહ્યો હો ભાઈ.
થોડુંક સારું હે ભગવાન.
જાઓ જાઓ દે
શ્યામ
પેલું છે બેન કોડી.
ચૌદસો ને એક્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
તમે પહેલા આગળ વી જાઓ.
પહેલો વિજયભાઈ, હું પ્રતાપભાઈ, હાલો આપણે.
પંદરસો ને ચૌદ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. હા,
લે લે
પંદર વન ચૌદ
બાપુ કેમ આમ કરે ધંધો?
એસી.
એસી ત્યાં દર્શન.
જૂનો હે, જૂનો
હાલો આવશે. એક બે ત્રણ સોળા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સન્નું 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 થયેલા સત્તાણું અઠાણું નવ્વાણું પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ચાર
હા, પાલો. હવે આ ફારી લેવાની.
પંદરસો ને વીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
મયુરભાઈ ચૌદસો મુકાભાઈ ચૌદ હાલ ચૌદ ઈ વી સારું જ છે આવું.
લખો શિવશક્તિ જીન અગિયાર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ
છોકરાને પૂછો, છોકરાને બાપુના સાના મના રહેવા દો.
એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ચાલીસ
હજી થોડું હાલ છે હો.
ના ના, હવે નથી ખાલું હાલે. સાળી.
પંદરસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અમર.
તેરો પચાસ પેલા
હાલો ભાઈ, એક ધારું આવે, એક ધારું.
તેર પચાસ
બાકા બાકા એ ભાઈ બાકા નનકા ભાઈ ના
નનકાભાઈ ગોવિંદભાઈ.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એંશી
ઉભા રહ્યો.
બાપુ, જોવા પણ નથી, એક ધારું જ આવે. મોટા ભાઈ.
એ નથી તમે આગ્રહ કરવો એંશી મુખાભાઈ તેર વાર એક આઈ બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાવન સન્નું અઠાણું અઠાણું નવ્વાણું ચૌદ બે ત્રણ ચાર પાંચ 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 પેલા
તેર હોન હોય ને કેટલા નો ચૌદ ન હોય.
હાલે મોટા ભાઈ
હવે મોટો ભાઈ કીધો એને પાંચ સુધી હવે બોલ કર્યું.
ચૌદસો પાંચ થઈ ગયો
ચૌદસો ને પાંચ રૂપિયા મીડિયમ કપાસ લેનાર શ્યામ.
પચાસ પચાસ હાલો ચૌદસો પચાસ મયુરભાઈ પચાસ
ક્યાં ગામના? દેવ કરી. નિલેશ મારા લોહી તો પાકા હોય ને સાઠ સિત્તેર પંચોતેર મહારાજ ના એસી. હાલ
પંદર વીસ રૂપિયા મહારાજ ના એસી થી હાલો અર્જુનભાઈ
હાલો અર્જુનભાઈ, ધીમે જાય બાપા.
એસી એક આઈ બે દસ સોળા પંચ્યાસી પંચ્યાસી પંચ્યાસી
તારા બહુ છોકરા
હાલો બાપુ.
છ્યાસી નેવું
નેવ ત્રણ વાર કન્યા ભાઈ હવે પછી તો હું ભાઈ હવે એક
પંદર બે ત્રણ ચાર પાંચ છ સાત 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 આઠ નવ દસ નવ
હા પૂછ હા પૂછ સ્વામિનારાયણ પંદર વાર નવ કરો ભાઈ મહારાજને.
પંદરસો ને નવ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચૌદસો પચાસ પચાસ હાલ અર્જુનભાઈ
એ લીધા પચાસ
પચાસ અર્જુનભાઈ પચીસ
જો વિજયભાઈ. હાલો ભાઈ ભાઈ.
પચીસ ચૌદ પચીસ મારું ભાઈ ચૌદસો ચૌદસો તેર પચાસ પચાસ હાલે પેલા પંચાવન સાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ચૌદ બે ત્રણ ચાર પાંચ સો સો સો
પાકા ચૌદસો
હાલો હારો આવી.
સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ કામ કરો ભાઈ અઠ્યાવીસ
ચૌદ અઠ્યાવીસ ભાઈ, એક નંબર માં.
મારી પાસે લઈ
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ કપાસ લેનાર શ્યામ.
રંજીત રાય રાખે ભાવની હો.
બાપુ ચૌદો
લખી નાખો.
હે.
આમાં બાપુ પડતર થાય તમારે. ચૌદસો ચૌદસો
હવે ફોરેન ફરવા આવી ગયો.
હાલો ભલુભાઈ.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ.
ફોટો હું કામ હાલે લેવું નહીં. પેલા છોકરાને બોલો. તમે મારી ઘોડે છો.
આમ એક બદરણ નડતો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ.
લે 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 પેલા હવે કેતો હતો કંઈક તું. કાંઈ નો કહેવાય, રૂમાલ કોનો પડી ગયો?
ભાઈ, એક નંબર કરી દે, ચૌદ સુડતાલીસ. ઓલા ટાટા વાળા
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા મીડિયમ કપાસ લેનાર શ્યામ.
માલ પડી ગયો કોનો? પચાસ પચાસ જ્યાં મારું એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇતોતેર ઇઠોતેર ઓગણએંસી એંશી એક આઈ બે ત્રણ સોળ પંચાસી છ્યાસી એકાસી અઠાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત સાત.
લખી નાખ.
હાલો હાલો બાપુ.
શ્યામ કરી દો સાત રૂપિયા.
હલો કિરણભાઈ રાજકોટ પાલ.
ચા ઉતારો હતો.
પંદરસો ને સાત રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ઓલો છોકરો જઈ ગયો તો પંદરો મારા ભાકા હાલો.
નાનાભાઈ ભલાભાઈ અમરાપુર.
એક બે ત્રણ ચાર પાંચ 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 છ
આ તો વિનય આવ્યો છે એટલે મારે રાખવું પડે ને. છ
પંદરસો માં આવે લઈ લે.
છ સાત આઠ નવ દસ અગિયાર
ભાઈ, હું નામ છે ખેડૂત?
એમ નો આવે.
બાર તેર ચૌદ ચૌદ ચૌદ
કલર સુપર જોયું.
ચૌદ પંદર
એટલે આ છોકરો છે હો સત્તર અઢાર.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ
જૂનું છે ને ભાઈ, જૂનું હો.
આવડું છે ને પણ એકત્રીસ લેન છે ભાઈ.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ
આવી ગયો. હીરા નાખી દો ભાઈ, હીરા નાખી દો પંદર પાંત્રીસ.
ખરે ખરે.
પંદરસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલ્યો ભાઈ, ખેડૂત કઈ ગયા?
આ મનસુખભાઈ ગોબરભાઈ.
હાલે હાલે.
સુપર.
પચાસ પચાસ હાલો.
તમતારે એ એ મનસુખભાઈ
ચૌદસો
પચાસ પચાસ
ગોબરભાઈ હળેંડા.
થોડું છે ને ચૌદસો કહી દે.
અરે ધોળો નથી માલ.
પચાસ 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 ક્યાં બાપુ?
બે બાપુ.
થોડું કાંઈ.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ
હા ઉપર આવશે ને ગેરંટી.
સ્વામિનારાયણ.
અડસઠ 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 થયેલા
આજે આ ઈ કે છે બાપુ કે સ્વામિનારાયણ.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇતોતેર સિત્તોતેર સિત્તોતેર. કામ કરો ભાઈ.
હા, ઈ કરાય.
ચૌદ સિત્તોતેર ભાઈ, શેર કરી દેજો.
બે કટા લઈ લે.
ચૌદસો ને સત્યોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
હાલો ભરો.